નમસ્કાર મિત્રો મિત્રો ઇન્ડિયન મિલિટરી એકેડમી દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, અહીંયા પોસ્ટ, કયો સબ્જેક્ટ છે, કેટલી ખાલી જગ્યાઓ છે અને પગાર ધોરણ શું રહેશે એની વિગતો છે. જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર કેમેસ્ટ્રી સબ્જેક્ટ માટેની એક જગ્યા છે, જેના માટે એકત્રીસ હજાર પાંચસો પ્રતિમાસ પગાર રહેશે. આસિસ્ટન્ટ પ્રોફેસર રાજકીય વિજ્ઞાન માટે એક જગ્યા, એકત્રીસ હજાર પાંચસો પગાર રહેશે. આસિસ્ટન્ટ પ્રોફેસર હિન્દી સબ્જેક્ટની એક જગ્યા છે, એકત્રીસ હજાર પાંચસો પગાર રહેશે. આસિસ્ટન્ટ પ્રોફેસર ભૂગોળ સબ્જેક્ટ માટેની એક જગ્યા, એકત્રીસ હજાર પાંચસો પગાર રહેશે. આસિસ્ટન્ટ પ્રોફેસર ગણિત સબ્જેક્ટ માટેની બે જગ્યા છે, એકત્રીસ હજાર પાંચસો પગાર રહેશે. આસિસ્ટન્ટ પ્રોફેસર ઇતિહાસ સબ્જેક્ટ માટે એક જગ્યા, એકત્રીસ હજાર પાંચસો પગાર રહેશે. એસોસિએટ પ્રોફેસર રાજકીય વિજ્ઞાન માટેની એક જગ્યા, જેના માટે ચાલીસ હજાર પ્રતિમાસ પગાર રહેશે. એસોસિએટ પ્રોફેસર અંગ્રેજી સબ્જેક્ટ માટેની એક જગ્યા, ચાલીસ હજાર પગાર ધોરણ રહેશે. એસોસિએટ પ્રોફેસર ઇતિહાસ સબ્જેક્ટની એક જગ્યા, જેના માટે પણ એક ચાલીસ હજાર પગાર ધોરણ રહેશે. અહીંયા પોસ્ટ મુજબ શૈક્ષણિક લાયકાત શું જોઈશે અને ઉંમર મર્યાદા, તો આસિસ્ટન્ટ પ્રોફેસરની જે પોસ્ટ છે એ તમામ પોસ્ટ માટે યુજીસીના નિયમો પ્રમાણે પંચાવન માર્ક્સ સાથે નેટ સ્લેટ ક્વોલિફાઈડ થયેલા હોવા જોઈએ અને આઈએમએના નિયમો મુજબ ઉંમર મર્યાદા લાગુ પડશે. એસોસિએટ પ્રોફેસરની જે જગ્યા છે એના માટે પણ યુજીસીના નિયમો પ્રમાણે પીએચડી અને ઓછામાં ઓછા આઠ વર્ષનો શિક્ષણનો અનુભવ હોય તો એપ્લાય કરી શકો છો. આઈએમએના નિયમો મુજબ ઉંમર મર્યાદા લાગુ પડશે. પસંદગીની પ્રક્રિયા જે છે એમાં સૌથી પહેલાં અરજીના આધારે સમીક્ષા કરી મેરિટ તૈયાર કરવામાં આવશે અને ત્યાર પછી ઇન્ટરવ્યૂના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અરજી કરવાની છેલ્લી તારીખ એક માર્ચથી શરૂ કરી અને એકવીસ દિવસની અંદર, એટલે એકવીસ માર્ચ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. અરજી કરવા માટે આ રીતે તમારે સ્ટેપ અનુસરવાના છે, જેમાં તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપવામાં આવેલી છે. એ લિંક ઉપરથી તમે એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરી તમામ વિગતો ભરવાની છે, જરૂરી ડોક્યુમેન્ટ્સ જોડવાના છે અને અહીંયા જે ઈમેલ એડ્રેસ આપવામાં આવેલું છે I M double A double C બે હજાર ઓગણીસ at the rate Gmail dot com, આના ઉપર તમે મેલ કરી શકો છો અથવા તો અહીંયા જે એડ્રેસ આપવામાં આવેલું છે આ એડ્રેસ ઉપર તમે સ્પીડ પોસ્ટથી પણ મોકલાવી શકો છો. એડ્રેસ છે Principal A C C Wing, Indian Military Academy, Dehradun. તો આ એડ્રેસ પર તમારે મોકલવાનું રહેશે. તો આ રીતે તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.